નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મહુવા તાલુકાના કરચેલીયા ગામે એસ.ઓ.જીની રેડ. રાંધણ ગેસના બતળાઓનો ગેરકાયદેસર ચાલતો હતો વ્યાપાર. કરચેલીયા ગામે બે જગ્યાએ રેડ કરવામાં આવી હતી. એચપી, એચપીસીએલ, બીપીસીએલ કંપનીના રાંધણ ગેસના ખાલી તેમજ ભરેલા બતળાઓ મળી આવ્યા. અશોક પટોલને ત્યાંથી ચૌદ કેજી તેમજ ઓગણીસ કિલોના બાટલા કુલ છત્રીસ નંગ, જેની કિંમત એકસઠ હજાર. પિનાકિન પટેલને ત્યાંથી ચૌદ કેજીના બાટલા કુલ ચોત્રીસ નંગ, જેની કિંમત સાઠ હજાર મળી આવ્યા હતા. ફાયર સેફટીના સાધનો નહીં રાખી પાસ પરમિટ વગર વેપલો ચાલતો હતો. હાલ રાજકોટની ઘટના ભૂલાઈ નથી ત્યાં ગામડાઓમાં ફાયરના સાધનો વગર, એનઓસી વગર વ્યાપાર ધમધમે છે, તો ફાયરના અધિકારી દ્વારા ચેકિંગ હાથ ધરાશે એ હાલ ચર્ચાનો વિષય બની ગયો છે. એસઓજીની ટીમે રેડ કરી બે જગ્યાએથી અંદાજિત એક લાખ એકવીસ હજારનો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી સ્થાનિક પોલીસને તપાસ સોંપી. એસઓજીની કડક કાર્યવાહી જોઈ ગેરકાયદેસર વ્યવસાય કરતાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. બ્યુરો રિપોર્ટ, કલમયુદ્ધ સમાચાર, રમેશ સત્યની સાથે.